આગામી બારમી જાન્યુઆરીએ સુરત ખાતે મળનારી ઓબીસી સમાજની મિટિંગની તૈયારીના ભાગરૂપે Navsari જિલ્લા ઓબીસી સેલની મિટિંગ Navsari ના સર્કિટ હાઉસ ખાતે યોજાઈ હતી. આગામી તારીખ બારમી જાન્યુઆરીના રોજ સુરત ખાતે કોંગ્રેસના આગેવાનો શક્તિસિંહ ગોહિલ, અમિત ચાવડા, જાણીતા પત્રકાર હરિ દેસાઈ તેમજ અન્ય આગેવાનોની ઉપસ્થિતિમાં સુરત ખાતે દક્ષિણ ગુજરાતના ઓબીસી સમાજના આગેવાનોની એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે Navsari જિલ્લા ઓબીસી સમાજના આગેવાનો Navsari ના સર્કિટ હાઉસ ખાતે Navsari જિલ્લા કોંગ્રેસ પ્રમુખ શૈલેષ પટેલની આગેવાનીમાં મળ્યા હતા અને રવિવાર તારીખ બારમી જાન્યુઆરીના રોજ સુરત ખાતે થનારી મિટિંગમાં હાજરી આપવા બાબતે તેમજ ઓબીસી સમાજના પ્રશ્નો અંગે વિચાર વિમર્શ કરી પોતપોતાના વિચારો રજૂ કર્યા હતા. એક અંદાજ પ્રમાણે Navsari જિલ્લામાંથી સુરત ખાતે મળનારી ઓબીસી સમાજની મિટિંગમાં પાંચસોથી વધુ આગેવાનો સુરત ખાતે જનાર હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે.
આજરોજ Navsari જિલ્લાની ઓબીસી સમાજની એક મુખ્ય આગેવાનોની મુખ્ય એક મિટિંગનું આયોજન કરવામાં આવેલ છે. આ મિટિંગ આવતી બાર તારીખે સુરત યુનિવર્સિટીના હોલમાં એક આખા દક્ષિણ ગુજરાતનું ઓબીસીના એક સંમેલન થવા જઈ રહ્યું છે, એની તૈયારીના ભાગરૂપે આ આજની મિટિંગનું આયોજન કરવામાં આવેલ છે. અત્યારે હાલમાં ઓબીસી સમાજની શું પરિસ્થિતિ છે, ઓબીસી સમાજની શું પરિસ્થિતિ હોવી જોઈએ અને આવનારા સમયમાં ઓબીસી સમાજે શું કરવું પડે એની અવેરનેસ માટેનો આ એક કાર્યક્રમ છે. અને ઓબીસી સમાજ સાથે જે જે અન્યાયો થયા છે અને હાલમાં બજેટની જે સમસ્યા છે કે ભાઈ બજેટમાં બાવન ટકા ઓબીસી હોવા છતાં પણ એક ટકો બજેટ ફાળવવામાં આવે છે, નિગમોની જે પરિસ્થિતિઓ છે અને ઓબીસી સમાજના જે હક અધિકારો છે કે જેની જેટલી ભાગીદારી હોય એટલી એની હિસ્સેદારી હોવી જોઈએ, તો ઓબીસી સમાજને ક્યાંક ને ક્યાંક અન્યાય થઈ રહ્યો છે. તો એની જાગૃતિ માટે અમે દક્ષિણ ગુજરાતનું એક સંમેલન સુરત ખાતે આવનારી બાર તારીખે અમિત ચાવડાજીના અધ્યક્ષ સ્થાને યોજવા જઈ રહ્યા છે. એ મિટિંગને આ જાગૃતિના ભાગરૂપે અને એના આયોજનની તૈયારીના રૂપે આજની મિટિંગનું આયોજન કરવામાં આવેલ છે.
કેટલા લોકો ભેગા કર્યા?
અમે ગુજરાતના, દક્ષિણ ગુજરાતના મુખ્ય આગેવાનો હોય અને જે જાગૃત આગેવાનો છે એવા લગભગ બે હજાર આગેવાનોને અમે ભેગા કરવા જઈ રહ્યા છીએ.
Bureau report, N T C News, Navsari.